હું કાલોલથી બોલું છું અને કાલોલ સામે મારી શોપ છે મારી. અને વરસાદના કારણે આ જે રોડ જે દેખાઈ રહ્યો છે એ રોડ દિલ્હી બોમ્બેથી જોડેલો રોડ છે અને વરસાદમાં સંપૂર્ણ રોડ ધોવાઈ ગયેલો હતો અને રોડ ખાતાવાળા વરસાદની અંદર ચાલુ વરસાદે સમારકામ કરેલું અને અત્યારે જે વરસાદ બંધ થયો છે, બંધ થવાથી જે ડસ્ટ નીકળે છે એ પબ્લિકના શરીરમાં જઈ જઈ રહ્યો છે, જેથી કરીને કાલોલની પબ્લિકને ખૂબ તકલીફ પડી રહી છે. વારંવાર રજૂઆત કરતાં એ લોકો કોઈ પણ કામગીરી કરેલ નથી અને કરતા પણ નથી, જેથી કરીને પબ્લિકને બહુ તકલીફ થાય છે, ગાડીઓને તકલીફ પડે છે. નકરો ડસ્ટ જ ઉડી રહ્યો છે, એ સિવાય કશું થતું નથી. ઓનલી ડસ્ટ જ ઉડી રહ્યો છે અને તમે જોઈ રહ્યા છો અહીંયા ગાડી શું કન્ડિશન છે. જેથી સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે તાત્કાલિક ધોરણે આ કામ કરવામાં આવે તો સારું.
તમારું નામ?
મારું નામ છે રાકેશ દરજી.
આ વડોદરા શામળાજી હાઈવે છે. આપણે અહીંયા રોડ આગળથી પસાર થાય છે. અમે બધા વેપારીઓ છે. અહીંયા છેલ્લા એક મહિનાથી ખરાબ રસ્તો બનાવી દીધેલ છે, જેની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવેલી નથી. રોડ પર 4-4 ફૂટના ખાડા પડેલી છે, તે વહેલી તકે રિપેર કરાવવા મંજૂરી છે, કારણ કે અમારા આરોગ્ય સાથે ચેડા થાય છે. બીજી વાત કે અહીંયા કોઈ પણ ધંધાવાળાને લીધે અહીંયા કોઈ પણ ટ્રાફિકને લીધે ઊભું રહેતું નથી. 4-4 કિલોમીટર લાંબો ટ્રાફિક થાય છે.
આપનું નામ?
નિસર્ગ પટેલ.